નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂના બાપોદ જકાત નાકા સ્થિત હીરાનગર ખાતે, હિરાબાનગર ખાતે 25મા વર્ષે રામદેવ પીરની નેજા યાત્રા યોજાઈ. ભાદરવા સુદ નવમી સાથે રામાપીરના નવરાત્રિ સમાપ્તિ સાથે રણુજાના રામદેવ પીરના નેજા ચડાવવામાં આવે છે. શહેરના પૂર્વ વિસ્તારમાં વાઘોડિયા રોડ ખાતે જૂના બાપોદ જકાતનાકા ખાતે હીરાબાનગર સોસાયટી ભરવાડ સમાજ અને રબારી સમાજ દ્વારા 25 વર્ષોથી રામાપીરના નવરાત્ર બાદ આઠમના રોજ ગંગાનાથ બાપુને ત્યાંથી નેજા લાવવામાં આવે છે અને રાત્રે ભજન કીર્તન કરાય અને પરંપરા મુજબ ભરવાડ સમાજ અને રબારી સમાજના આગેવાનો જેઓ શહેરના હીરાબાનગરથી વાઘોડિયા ચોકડી પાસે આવેલ રામદેવ પીરના મંદિર સુધી નેજા યાત્રા વાજતે ગાજતે યોજે છે. આજે પણ વાજતે ગાજતે નીકળી આ નેજા યાત્રા વાઘોડિયા ચોકડી પાસે આવેલ ગંગાનાથ બાપુ દ્વારા સ્થાપિત રામદેવ પીરના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા. આવતીકાલે એટલે કે મંગળવારે રામદેવ પીરનો વરઘોડો નીકળશે, જે વાઘોડિયા ચોકડીથી વૈકુંઠ ચાર રસ્તા સુધી યોજાશે. આ વરઘોડામાં ગંગાનાથ બાપુ, સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સ્થાનિક કાઉન્સિલરો સહિત મોટી સંખ્યામાં ભરવાડ સમાજ અને રબારી સમાજના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહેશે.
જી, ક્યાં આગળ અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? કેટલા વર્ષોથી આ કાર્યક્રમ?
25થી 20 વર્ષથી અમારા નેજા રામદેવ પીરના બાપાના ચડે છે. ગંગાનાથને ત્યાંથી લાવીએ છીએ આઠમના દિવસ અને રાતે ભજન ભાવ કરી સવારમાં 11 વાગે અમે રામદેવ પીર મંદિરે નેજા ચડાવવા જઈએ છીએ.
કોણ કોણ ઉપસ્થિત રહે?
ઉપસ્થિતમાં અમારા હીરાબાનગરના સૌ નાગરિકો બધા 18 વન આવે છે નેજો ચડાવવા માટે અને અમારા કાર્યકર્તા પણ છે હરે ભાજપના તો અને અમારા કોર્પોરેટરો પણ ચારે આવે છે.
અત્યારે શું કાર્યક્રમ ચાલી રહ્યો છે?
અત્યારે નેજો ચડાવવા જઈશું રામદેવ પીર.
આપનો પરિચય?
ભોજાભાઈ ભરવાડ.